જૂના ડીસામાં 12 વર્ષ જૂની ચોરીનો મુદ્દામાલ ફરિયાદીને પરત કરાયો. ડીસા તાલુકાના જૂના ડીસા ગામે 12 વર્ષ પહેલા નોંધાયેલી એક અનોખી ચોરીની ઘટનામાં ડીસા તાલુકા પોલીસે આજે ફરિયાદીને તેનો મુદ્દામાલ પરત કરીને તેરા તુજકો અર્પણની ભાવના સાચી ઠેરાવી છે. 7 જુલાઈ 2013ના રોજ જૂના ડીસા ગામે રહેતા જમશેર ખાન સરદાર ખાન ઘાસુરાએ ડીસા તાલુકા પોલીસ સ્ટેશનમાં પોતાના ઘરે ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદમાં તેમણે દાયજામાં આવેલા તાંબા પિત્તળના વાસણો સહિતના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું. આ ફરિયાદને આધારે ડીસા તાલુકા પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી. જો કે પોલીસ તપાસ દરમિયાન સામે આવ્યું કે આ મામલો હકીકતમાં કૌટુંબિક વિવાદનો હતો અને ફરિયાદીએ પોતે ભૂલથી આ ફરિયાદ કરી હોવાનું પોલીસને જણાવ્યું હતું. આથી ડીસા તાલુકા પોલીસે આ કેસમાં સી સમરી ભરી, જેનો અર્થ થાય છે કે ફરિયાદ ભૂલ ભરેલી અથવા ખોટી હતી. ડીસા કોર્ટે પોલીસ દ્વારા દાખલ કરવામાં આવેલી આ સી સમરીને મંજૂર રાખી હતી. કોર્ટના આદેશ બાદ પોલીસે અગાઉ કબજે કરેલો ચોરાયેલો મુદ્દામાલ ફરિયાદી જમશેર ખાન સરદાર ખાન ઘાસુરાને પરત કર્યો હતો. ડીસા પોલીસની આ કાર્યવાહી પોલીસની પારદર્શિતા, તટસ્થતા અને ન્યાયિક પ્રક્રિયા પ્રત્યેના આદરને દર્શાવે છે.